ગણેશ ટ્રેડિંગના માલિક કલ્પેશ કુમાર બાબુલાલ મોદીનું કમિશન એજન્ટનું લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યું છે. ત્યારે એક સપ્તાહ પહેલા મામલતદાર અને નાયબ પુરવઠા મામલતદારે બાતમીના આધારે દુકાનમાં રેડ પાડી હતી. આ દરમિયાન શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. તો આ મામલે એપીએમસીએ વેપારી પાસેથી ખુલાસો માંગ્યો હતો. એપીએમસી સેક્રેટરી રમેશ પટેલના જણાવ્યા અનુસાર વેપારીએ પહેલા જવાબો સંતોષકારક ન હતા. વળી દુકાનમાંથી ગેરકાયદેસર સરકારી અનાજના ખરીદ વેચાણના પુરાવા મળ્યા હતા. આથી વર્ષ 2024-25 માટેનું તેમનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. એપીએમસીમાં માત્ર ખેડૂતોની ખેત પેદાશોની ખરીદ વેચાણની જ મંજૂરી છે. લાયસન્સ રદ કરવાની જાણ તાલુકાના સબયાર્ડ એપીએમસી કુકરવાડાના પ્રમુખ અને ઉપપ્રમુખને કરવામાં આવી છે.
કુકરવાડા માર્કેટયાર્ડના ગણેશ ટ્રેડિંગના વેપારી દ્વારા સરકારશ્રીના ગેરકાયદેસર અનાજ જથ્થાનું ખરીદ વેચાણ કરવામાં આવેલું, તેના અનુસંધાને એપીએમસીએ તેનું લાયસન્સ રદ કરવામાં આવેલું છે.
શ્રીના જે અનાજ વિતરણ થાય છે, જેવું કે ઘઉં, ચોખા અને ચણા, એનું ગેરકાયદેસર વેચાણ કરતા ગણેશ ટ્રેડિંગ કંપની કુકરવાડા ને નું લાયસન્સ એપીએમસીએ રદ કરેલ છે. તો આવું કૃત્ય, આવી વસ્તુ અનેક કોઈ વેપારી ના કરે એ બાબતે આ એક જાહેર ચેતવણી રૂપ છે.
આની જાણ દરેકને કરી છે.